લોયાધામ, લોયાધામ, ધન્ય ધરા લોયાધામ.
આન જેવા વાર કરવાના હતા.
આ પાસ જમવાનું જોડે રાખજો. નિલેશ ઝાલા.
મુક્તાનંદ સ્વામીની મોટાઈને આમથી
જાતે જ નાખવું.
મહારાજ ગુરુ મહારાજ.
જમવાનું ચાલી રહ્યું છે. જોઈ રહ્યા છો, આ બધા અત્યારે આરામ કરે છે. આ રીતે ટ્રેન બાંધેલો છે, તો ટ્રેનની અંદર મસ્ત આરામ કરીએ છે.
અલા, કોઈ ચાલો ચા. તમારે શું કહેવાનું?
બેગનો ફોટો.
હાય સાગર, હાય હાય, મજા વિજયભાઈ. ઊભી રહે. અહીંયા અંદર
જય જય સ્વામિનારાયણ, જય માતાજી. અમે લોકો લોયા ધામમાં આવ્યા છે, શ્રી સ્વામિનારાયણ મંદિરે. અમારું નાટક છે. પ્રણવભાઈ સાગર ડિરેક્ટર છે અને ઠાકોરભાઈ મકવાણા અમારા આર્ટિસ્ટ છે. રાવણ બન્યા છો કે યમરાજ બન્યા છો, બોલો?
યમરાજ છે. અમારા મેકઅપ આર્ટિસ્ટ પણ છે દુર્ગેશ્વરી બેન, હું પણ મેકઅપમાં છું. આ અમારા બધા આર્ટિસ્ટો છે, જોઈ રહ્યા છો બધા. હાય કરો ભાઈ, બ્લોગ છે.
હાય.
એ
હેલો ગાઈસ, ચાય પી લો.
અમારા પ્રોડક્શન મેનેજરમાં પણ છે ભાવેશભાઈ સરગરા. બોલ્યો નહીં, કેટલી વાર બોલાવે છે યાર આ લોકો યાર.
ગાયો.
હવે ક્રિશ કા અભી સ્વામિનારાયણ કા સુનાઓ મંદિર में है હમ લોગ.
સલામ વાલેકુમ.
ઓકે, મળીએ છે, બ્લોગ જોતા રહેજો. જય માતાજી. અમે લોકો પ્રાર્થના કરી લઈએ છે, સારું કામ કરતા પહેલા પ્રાર્થના કરવી જરૂરી છે, તો બધા આર્ટિસ્ટો પ્રાર્થના કરે છે.
પ્રાર્થના કરી રહ્યા છે.
એકમ ભુવનમ યસ્ય વાચિકમ સર્વવાગ્મયમ આહાર્ય ચંદ્ર તારાદિ ત્વં નમઃ સ્વાતિકમ ત્વં નમઃ સ્વાતિકમ શિવમ ત્વં નમઃ સ્વાતિકમ શિવમ. બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા, ગુરુદેવ સાક્ષાત પરમ બ્રહ્મા, તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. ઓમ સ્વામી ભગવાન કી જય. તે હર હર મહાદેવ. ગણપતિ બાપ્પા.
જો બધાને ખાસ એક સૂચના, ડોક્ટર ભેજાવાલા પતે એટલે તરત જ અહીં આવું.
તું જા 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 તારે અને કયા જા સયા જાતા હોપતો નહીં.
ઓહો હો હો હો, આજે મોડું થઈ ગયું, જલ્દી સાફ સફાઈ કરી નાખું. પગાર વધાર, પણ ડોક્ટર મારો દીકરો મારો પગાર નથી વધારતો. તેરી ઝલક સરફીલી શ્રીવલ્લી, તેરી નૈના સરફીલી શ્રીવલ્લી, તેરી ઝલક સરફીલી શ્રીવલ્લી, તેરી નૈના સરફીલી શ્રીવલ્લી.
બસ, પતી ગયું તારું? સાલા ઝૂકેગા નહીં, કેમ બોલ્યો નહીં? દહ દહ વાગ્યા સુધી ગાણા ગાસ ને હજી સફાઈ હાલે છે.
મોડું થઈ ગયું સાહેબ.
રોજ મોડું જ થાય છે તારે. પગાર વધારવાનો થાય ત્યારે સાહેબ પગાર વધારો ને એમાં.
એ ભાઈ, ડોક્ટર ભેજાવાલા મળશે? હા હા હા, ઉભા રહ્યો ભાઈ. એ સાહેબ, દર્દી આવ્યો, દર્દી.
હે દર્દી?
હા દર્દી.
આવા દે, આવા દે જલ્દી. ક્યારનો એકલો એકલો માખીઓ મારું છું. મોકલ મોકલ જલ્દી. આ ડોકમાં અડો ને દુખે એમ?
હા.
બીજી કાંઈ તકલીફ?
નાઈ.
અહીં દબાવો તો દુખે અને ન દબાવો તો ન દુખે?
ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, એ મૂર્ખો આવ્યો છે.
હે? એ બેસો બેસો, આયા ખુરશી પર બેસો. બોલો, શું તકલીફ છે?
ડોક્ટર સાહેબ, જ્યારે હું મોટર કારમાં બેસું ને ત્યારે મને ઉલટી થાય છે.
શું કીધું? મોટર કારમાં બેહો તો તમને ઉલટી થાય?
હા સાહેબ, ઉલટી.
શું કામ મોટર કારમાં બેહો છો? તમને ખબર છે કે મને મોટર કારમાં બેહવાથી ઉલટી થાય છે, તો શું કામ બેહવું જોઈએ ભાઈ મોટર કારમાં? રિક્ષામાં બેહો, સાયકલમાં બેહો, સરકારે આવડી મોટી બસ કાઢી છે એમાં બેહો ને. બુદ્ધિ નથી ભાઈ? મોટર કારના દીકરા થાવ હો. આજથી તું મોટર કારમાં બેસતો નહીં. શું કીધું? ઉલટી નહીં થાય ને કાંઈ નહીં થાય, બસ. આવા ને આવા કેટલાક હાયલા આવે છે, ખબર નથી પડતી. આવા ને આવા હાયલા આવે છે, મોટર કારમાં બેહે ઉલટી થાય. જોયું ને?
એ હું કહું, આ પેલો ડોક્ટર ભેજાવાળો મળશે?
હા, ઉભા રહ્યો. ડોક્ટર સાહેબ, બીજો મૂર્ખો આવ્યો.
હા હા, મોકલ મોકલ. હવે તારા પગારનું સેટિંગ કરી દઈએ હો.
એ ડોક્ટર સાહેબ, ખાટું ખાવ ને ત્યારે ચૈડ આવે છે.
હે?
ચૈડ આવે છે, ચૈડ.
ખાટું ખાવ તો આમ શરીરે ખંજવાળ આવે. કેટલાક આવા બુદ્ધિ વગરના આવે છે, કાંઈ સમજાતું જ નથી યાર. એ એ પાછો આવ, પાછો.
એ હા સાહેબ.
ખાટું ખાય ને ચળ આવે. શું કામ ખાટું ખાવું જોઈએ? એ સાચું ને ભાઈ? કરી દીધી ને ખંજવાળ બંધ. હું કોણ? ડોક્ટર ભેજાવાળો.
ડોક્ટર ભેજાવાલા મિલેગા? હા હા, એકદમ ભેજાવાલા મિલેગા. ડોક્ટર સાહેબ, દર્દી આવ્યો છે.
હા, શું તકલીફ છે?
ડોક્ટર સાહેબ, હું ચકડોળમાં બેસું તો ચક્કર આવે.
હે હે હું કીધું?
હું ચકડોળમાં બેસું તો મને ચક્કર આવે છે.
ચકડોળમાં બે
નહીં ને પૈસા લઈ હો.
દવા તો થઈ ગઈ ને તારી, હવે તને ચક્કર આવશે નહીં. પણ જો ચકડોળમાં બેસતો નહીં, સમજ્યો? લાવો પાંચસો. હાલો હાલો હાલો.
કરવાનું.
આજે ચાર દર્દી આવ્યા ને એ તું ગોતી નથી લાવ્યો, એ તો આપણું બોર્ડ વાંચીને આયા. એમ હું ડોક્ટર ભેજાવાલા હો, તારા ગામમાંથી નવા દર્દી લેતો આવ. જેટલા નવા દર્દી આવશે ને એટલો તારો પગાર વધી જાય, સમજો ને?
મોહિત, કેમ ભાઈ આટલો વિચારમાં પડી ગયો? અરે ભાઈ, આ શેની ચર્ચા ચાલે છે? હે, આ શું થયું?
અરે ભાઈ, પેલો ડોક્ટર ભેજાવાળો નથી?
હા, તે શેને એ તો
દવા નથી આપતો ને બહાના કરીને રૂપિયા પડાવી લે છે.
મારા પાંચ.
પેલા છોકરાઓ, શું કરો છો અહીંયા ભેગા થઈને?
એ આવો દાદા આવો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. કેમ અહીંયા ભેગા થયા છો?
હે દાદા, ઓલા ડોક્ટર ભેજાવાળાને
એના પૈસા પડાવી લે મારો બેટો, એનું કંઈ કરવું પડશે હો દીકરાઓ. એ આપણને દવા નથી આપતો ને આપણે એની દવા કરીએ. અહીંયા આવો બધા, મારી પાસે એક આઈડિયા છે. સમજી ગયા?
હા, સમજી ગયા અમે દાદા.
હવે આપણે કાલે મળશું, બરાબર?
હા હા, બરાબર, મળીએ. ડોક્ટર ભેજાવાળા છે?
ડોક્ટર સાહેબ.
હું છે હવે?
અરે આમ જોવો તો ખરા, પાંચ દર્દીઓ આવ્યા છે એક હારે.
અરે શું વાત કરે છે, મોકલ મોકલ, આજ તો હારો માલ મળશે, જલ્દી મોકલ. ઓહો હો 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 હો, ધન ઘડી ધન ભાગ, એક હારે પાંચ પાંચ દર્દીઓ, વાહ વાહ. આ દર્દીઓ તો મારી પાસેથી દવા લઈ ગયા હોય એવું લાગે છે. ઠીક, આ દાદાને લાવ્યા લાગો છો. બેહો બેહો દાદા, શું તકલીફ છે તમને?
એ બેહું નથી હવે. સાંભળો ડોક્ટર સાહેબ, અમને સવારથી એવું થાય છે કે કોકને મારી મારીને પાડી નાખીએ.
હે હે, શું કીધું?
અહીંથી ઉઠાવીને મારી મારીને પાડી નાખીએ.
ફરીથી સમજાવો. તમને બધાયને સવારનું થાય કે આજ કોકને મારી મારીને પાડી દઉં એવું?
આને જ પાડી દ્યો, ઉપાડો અને મારી મારીને પાડી જ નાખો. ઉપાડો.
એલા મૂકો, એ એલા છોડો, મને બચાવો, એ એલા બચાવો, એ એ કોઈ તો બચાવો યાર, એ એ બચાવો ભાઈ, મૂકી દો મને, મૂકી દો, એ એ.
वाह, भेजा वाला ने भेजा, लेकिन भेजे में भेजा नहीं भेजा।
આવ્યા ગયા એ ક્યાંય મળતા જ નથી. ઓ યમરાજ બાપા, આ મૃત્યુ લોકમાં તો મોબાઈલ ટાટો આવ્યો જ છે. તમારે યમલોકમાં બી મોબાઈલ ટાટમાં બી રોંગ નંબર, યમલોકમાં બી રોંગ નંબર લાગે. આ તો નહીં ઉપર જઈ શકતો કે નહીં નીચે રહી શકતો. મારી હાલત તો ત્રિશંકુ જેમ થઈ ગઈ છે. આ મોબાઈલે તો ઢાળ વાળ્યો છે. એ ડાકુ, ઉભા રહો, મને લેતા જાઓ, વારે આવ્યો. એ ઉભા રહો, આવ્યો.
જોયું ને આ?